તો ફાઇનલ આપણે ગૌશાળામાં આવી ગયા ને ગૌશાળામાં અત્યારે છે આપણે તડકો, ધૂમ ધડકા તડકો દઈ દીધો દ્વારકામાં. આપણે કઈ ખરાર થઈ ગઈ, ખરાર હું તો પાછી ઉઠું તો તો વરસાદમાં હું કેતર હું પાણી ભરાઈ. આજે અમારે ઘરે એવી ઘટના જે ઘટી ગઈ ને એ વાત કરીએ ને તો તમને પણ દાંતે આવશે ને અંદરથી દુઃખે થશે કે હવે આપણે આને ઘરે આપણે મહેમાન ગતિ માણવા કેમ જવું. તો એવી ઘટના ઘટી છે અને હું ઘટી નહીં હું કે આને આવી હાલત કોણે કરી હશે, કોણે કરી હશે વિચાર કરો. વીજળી પડી હશે નહીં તો તો આને શું થયું હે? વરસાદ નહીં અને ઘંટી બે ફાર્મ થઈને પડી. આવે ને કે અમારે ગાય લેવી ને આમને તીમ, તો એ એમ કે એક સુમા હું વટી જાય ને પછી ગાય ગાય લેજો પછી લેજો. પણ મેં એક દીને સવાલ કર્યો કે સુમા હું પાછું નહીં આવે હું કહું, તે મેં કીધું તમે એમ સલાહ દો સુમા હું ઘટી જાય ને પછી ગાય લેજો. મેં કીધું સુમા હું પાછું નહીં આવે, તો આજ એને જ પૂછીએ કે સુમા હું પાછું નહીં આવે તમે એમ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છે ને આવી જાવ આપણા નવા બ્લોકમાં. તો નવા બ્લોકમાં આજે છે ને આપણે ગાયો છે ને એ કેવી રીતના આપણે ગાયોને રાખી છે ને શું કર્યું છે ને એ તમે વિડીયામાં બન્યા રહેજો ને. આપણે હવે આપણી ગૌશાળામાં જઈએ ને હું તમને આપણી જમાન બધાય બતાવું અને કેવી આપણે ધુવાડી કરી જોઈએ. હાલો આપણે ત્યાં જઈને. ફાઇનલ આપણે હજી વરસાદ બંધ થયો નથી અને વરસાદે પણ એવો વર્યો ને આખી રાત વરહો ને હજી વરહે છે ને. આપણે જો ધૂમ ધ ધવાડો કર્યો, કેમ કે ગૌશાળામાં આટલી માખી થઈ ગયું. મેં કીધું આજ તો ધુવાડો થઈ જ જાય. હમણાં બે દી હશે ને નહોતી કરતી, મેં કે આને કંઈ ફરક નથી પડતો, પણ આજ તો છે ને જે કર્યો ને ગરગોટ, પણ તોય જો માખ્યું તો આપણે ક્યાંય જવાની જ નથી ને. સફાઈ મસ્ત મજાની કરી દીધી અને આપણા ટાબરિયા વાં બેઠા છે ને આપણી ગૌરી વાં ઊભી છે ને ગોરલ પણ વાં ઊભી છે અને ગાયો આપણી બધી સેફ છે, કંઈ પ્રશ્ન નથી. અને ગમાણુંમાં નાખી દઈ એટલે ખાઈ લે ને અટાણ ધૂમ ધકાર વરસાદ વરસે છે. આપણે આ વરસાદે તો શું કરવાના છે કઈ ખબર નથી પડતી. જતો ધુવાડો એટલો મસ્ત કર્યો ને ગાયો શાંતિ ઊભી ન કરતા એના પૂંછડા ને હક જ ના હોય જો, પણ ક્યાં પારવું પારવું હલાવે. પણ મને એમ થાય શ્વાસમાં તકલીફ ના પડે, વાંધો ના આવે, કેમ કે આમ આમ જોઈને ઊભી ને એટલે. આપણા ટાબરિયામાં આપણો દેવો અત્યારે એને માં આવી લાગે ધવરાવાતી, તો એનું ધાવવાનું કામ ચાલુ જ છે દેવાનું. તો બન્યા રહેજો વિડીયામાં, વીડિયો જોવાનો આપણે ચૂકતા નહીં. ને અમારો વીડિયો તમને ગમતો હોય તો જરાક લાઈક કોમેન્ટ શેર કરી દેજો. અને આપણે ગાયોના જ વિડીયા વધારે પૂરતા આવશે અને ખેતીવાડીના કોઈ આવશે, બહાર જાય એના વિડીયા આવશે ને થોડા થોડા કોઈ ખાતા પીતા હોય એ પણ અમે આવીએ. બાકી છે ને આપણે વધારે પૂરતા આપણી ગાયોના જ વિડીયા આવશે, તો વીડિયો જોવાનું તો ચૂકતા જ નહીં.
ફાઇનલ આપણે ગૌશાળામાં આવી ગયા ને ગૌશાળામાં અત્યારે છે આપણે તડકો, ધૂમ ધડકા તડકો દઈ દીધો દ્વારકામાં. ને આપણે આગાહી લગભગ તો પૂરી થઈ ગઈ છે, જો કે મને એવું લાગે છે કે આપણી આગાહી પૂરી થઈ ગઈ છે. અને આપણી જમાને જો મજા આવી, તડકો દીધો ભગવાને. આ બધું છે ને બધું થોડું થોડું, આ બધું વિના ખોટું છે. જો આ તડકો જોઈ જીવનમાં, સાયો જોઈ, આ કહેવત જ છે ને, જિંદગીમાં તડકા સાયા તો આવ્યા જ રાખે. આ તો જો અત્યારે જો હરખની એલી છે, કેમ કે આવો તડકો આપણે છે ને એમ થાય મહિનો દીથિયા ના જોયો હોય ને એવું મને લાગે છે. તો મસ્ત મજાનો સૂર્યદેવે તડકો દીધો છે અને આનંદે આનંદ. જો ગૌશાળામાં હમણાં છે ને આ બધી સફાઈ કરી નાખીએ, જો કેવું છે બધું, આ બધું વિહાણ પડ્યું ને હમણાં હું સફાઈ કરી દઉં ને એટલે આપણી ગાયો બેસી જાય ને તડકાનું પણ સારું થઈ જાય. જો તો આ ટાબરિયાનો વાળો ખાલી શું કહેવાય, મહિના દીની એલી ને એક દીની ખરાય એના જેવું છે. એક દીમાં જ બધું હુકાઈ જાય જો આમને આમ તડકો રહી જાય ને તો. ફટોફટ હાલો આપણે બધું કામ પતાવીએ લે ને આપણે જમી લીધું આપણે તો, અને ગાયોએ પણ જમી લીધું છે, ગાયોને નાખી દીધું છે, પણ ગાયોને સફાઈ કરવાની બાકી છે. તો વાહિંદા કરી નાખું ને પછી ગાયોને આપણે બેસી જાય અને પછી હે ને હા વાહિંદા કરીને સીધું પાણી પાઈ દે એટલે બેસી જાય. પછી આપણે ચાર વાગે પાછા આપણે ગૌશાળામાં જાહું. કા જમા જમવામાં કેમ? હાલો હાલો આય. અરે મારી ગોમતી લાટકી, આવ આવ આવ. તો આપણી મસ્ત મજાની જમા છે અને જમાને બહુ મજા આવી. કેમ બેન તડકો નીકળ્યો એટલે ને જતા જતા જતા. અરે અરે હા, આને કદાચ છૂટી મૂકી હોય તો ઓહો, તો રાય નાયડા ધાનમાં કંઈક રોનક જ અલગ આવી જાય. કાં જમો? તો હાલો આપણે વાસણ ને બધું કામ ને આ ને તે પતાવી લે અને પછી મળ્યા. આપણે કઈ ખરાર થઈ ગઈ, ખરાર હું તો પાછી ઉઠું તો તો વરસાદમાં હું ખેતર હું પાણી ભરાઈ ગયું બોલો. મને એમ કે આજ મસ્ત મજાનો તડકો નીકળો, હું તો ગાયોનું કામ કરીને અંદર હુઈ ગઈ ઘડીક વાર, તા ઉઠી તો તા જો પાછો પાણી વરસાદ ચાલુ થઈ ગયો. ધીમી ધીમે મસ્ત મજાનો વરસાદ વરસે છે, એટલો બધો ખાસ નહીં પણ નામી વરસે. જો તો આપણે ઉઠીને બહાર આવી ગયા ને આપણી ગાયો અત્યારે ઊભી છે ને ગાયોને બેહવાનો મોકો નહીં મળ્યો હોય, કેમ કે વરસાદ પાછો ધીમી ધીમે સ્ટાર્ટ થઈ ગયો, કેમ કે ઝેરનો એવો તડકો નીકળ્યો હતો ને એટલે કદાચ એટલે જ પાછો વરસાદ આવી શકે એમ. તો આમ ટાબરિયા બેઠા છે અને ગોરલ પણ બેઠી છે ને બીજો દાયરો બધો ઊભો છે. આમ નીચે સફાઈ છે પણ હું વરસાદ આવે ને બેહું નહીં ગમતું હોય. અને ધીમી ધીમે વરસે છે હવાનો ને આખી રાત પણ ઝાપટા હતા ને આખો દિવસે ઝાપટા ઝાપટા હતા. અને બપોર આટલી મસ્ત મજાની ખરાર દઈ દીધી હતી ને વાત જ ના પૂછો, પણ વળી પાછું ધીરે ધીરે ચાલુ થઈ ગયો. તો ભલે વરહે એના દિવસે વરહવાના, તો પછી બીજું શું કરવાનું, આપણે તો વરહાવા જ દેવાના છે. તો મસ્ત મજાનો આપણે વરસાદ વરસે છે ને આપણે પીવો છે ચા. તો હાલો ચા પીવો એ આવી જાય. અને ત્રણેક વાગી ગયા છે, કેટલા વાગ્યા હે?
ત્રણ ને દસ મિનિટ થઈ ગઈ છે ફાઇનલ, આપણે ઉઠી ગયા છે ને હવે આપણે ચા પાણી પી લઈને પછી આપણે ગાયોને વરસાદ થોડોક ધીરો રહીએ એટલે આપણે ગાયોને ભૂકો નાખવાનો છે. ને હમણાં કોઈ લીલાડો કે કૂટી કે કંઈ જડતું નથી ગાયોને, કેમ કે વરસાદનું ખેતરમાં જવાય નહીં, નકર આપણી મકાઈ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે તો આપણે હે ને મકાઈ વાઢી નાખી શકીએ આપણી ગાયોને. પણ કેવડી બધી થઈ ગઈ છે તો સમરી કાઢી ગઈ, એટલી બધી મોટી થઈ ગઈ મકાઈ. આનંદ જ છે મકાઈ વાઢવા જવાનો, પણ શું કરે વરસાદ બંધ થાય એટલે આપણે સીધા મકાઈ વાઢવા જો. ફાઇનલ આપણે લાઇટ પણ આવી ગઈ છે, લાઇટની મસ્ત મજાની સુવિધા થઈ ગઈ છે, નકર આપણે એ હેરાનગતિ હોય. આમ તો ઇન્વર્ટર છે, હું તો ઇન્વર્ટર બસ આવી બચાવીને રાખું, આમ બહુ ના વાપરું, થોડીક વાર વાપરું વળી બંધ કરી દઈએ અમે, કે આપણે ઇન્વર્ટરની સુવિધા છે. બહુ નહીં જબરજસ્ત નહીં, સોલાર ને એવું કંઈ નથી આપણી પાસે, નાનું એવું ઇન્વર્ટર છે તો એ પણ આપણે મદદરૂપ થઈ શકે, કેમ કે આપણે લાઇટ ના હોય તો આપણે લેમ્પ બોવા થાય અને કોઈ સાય કરવા થાય, અને બહુ ગરમી કે થતી હોય તો ઘડીક વાર આપણે પંખો ચાલુ કરીને પછી બંધ કરી દઈએ, ગરમી સહન થઈ જાય. પણ ઓલા અંધારાને કામ કરવું ને એ બહુ મજા ના આવે. તો આવું કંઈક છે આજનું આપણે, ને બને રહેજો વિડીયોમાં. આપણે બપોર કેણે ચાર વાગ્યા સુધી પછી શું કામ કરવાના છે. તો અત્યારે આપણે નવરા થઈને બેઠા છે અને ઘણીવાર આપણે એમ કહેતા હોય કે ઘણા લોકોનો ફોન આવે ને કે અમારે ગાય લેવી ને આમને તેમ, તો એ એમ કે એક સુમાહું વટી જાય ને પછી ગાય ગાય લેજો પછી લેજો. પણ મેં એક દીને સવાલ કર્યો કે સુમાહું પાછું નહીં આવે હું કહું, તે મેં કીધું તમે એમ સલાહ દો સુમાહું ઘટી જાય ને પછી ગાય લેજો. મેં કીધું સુમાહું હું પાછું નહીં આવે. તો આજ એને જ પૂછીએ કે સુમાહું પાછું નહીં આવે, તમે એમ કહેતા હો બધાને.
એવું ના હોય, સુમાહાની વાત એવું હોય કે સુમાહું પાછું આવવાનું જ હોય, પણ ઈ જા સુમા આમ જો શિયાળામાં ગાય લઈએ અત્યારે દિવાળી ઉપર કોઈ પણ માણસ દિવાળી આસપાસ લે માની લે તો એક ઘણો એક પેઢીનું વયસમાં આખું અંતર વયું ગયું આપણે ગાયોનું વચ્ચે.
હા હા હમ
આપણા વડવાઓ પેલા ગાયો રાખતા જ બધું, ગાયોને બળદું, બરોબર, પણ આખી એક પેઢીનું વચ્ચે ગેપ આવી ગયો.
હમ
એટલે ગાયોને કેવી રીતે રાખવી, હું એનું બધી આખી જે ઓલી હોય ને એ આપણે અનુભવ હોય ને એની થોડીક કમી વર્તાય અત્યારે એમ.
હમ
એટલે એવું બને કે માની લો બળદું એકણ આવું કોઈ રાખતા નથી, વડીલો આપણે બળદું રાખતા ના, પછી આપણે સગવડતાઓ બધી ભેંસોને લક્ષીને જ બધી કરેલી હોય. એટલે ગાય કોઈ નવીન લે, માની લ્યો કે અત્યારે ચોમાસું આવવાનું હોય ને એની પેલા કઈ હજી એને ગાયને ભૈરવ ભૈડું ના હોય પૂરતું, અને ચોમાસું આવી જાય એટલે એ એને રાખવા માટે થોડીક અનકમ્ફર્ટેબલ થાય, થોડુંક મજા ના આવે એમ, એટલા માટે બીજું કઈ નહીં. હવે ગાયું ગાયું હોય તો એને વરસાદ નહીં પસંદ નથી, બરોબર, વરસાદ પસંદ નથી ગાયોને.
મારો વારો નહીં આવે. બરોબર, સો ટકાની વાત સાચી.
પછી એને ખાવા પીવામાં હું હું આપવું પડે એ બધી ખબર પડે એમ. પછી એને એની હારે એને છે ને મેચ થઈ જાય છે શિયાળાથી કરી અને છ મહિના આઠ છ આઠ મહિના જાય ને તો એની હારે રહીએ તો એની એને મહત્વતા સમજાય, એની એકબીજાના જીવ પડી જાય એમ. તો પછી એને ઓલું થાય. પેલા કેવું થાય, પેલા અત્યારે ડાયરેક્ટ ગાય લે ને પણ થોડી કે તકલીફ પડે ને માણસને એમ થાય ઓ આ ક્યાં હું આ આ કજા ક્યાં એમ કે આ તકલીફ વાળું આ મેં તકલીફ કેમ લીધી એમ.
આમાં
અને અત્યારે શું હોય, માખીઓ થાય, બીજું ત્રીજું થાય, દવા દેતી હોય તો દવાઓમાં ને એમાં બધામાં એને માખીને કરડે, એને કારણે ગાય થોડીક આમ તેમ કરતી હોય. એને આપણે પાછું માણસો નામ તો સાંભળેલું જ હોય કે ગાય લતું મારે ને ફલાણું ને આડી અવડી થાય, એટલે એમ બીજું કઈ નહીં.
હમ
એટલે એવી બધા પ્રશ્નો થાય ને તો એ એ કઈ ન થાય, એને ખબર પડી જાય એમ. આઠ દસ મહિનામાં સાત મહિના જાય ને એમને તો એ ગાયને ઓળખી જાય, ગાય એને ઓળખી જાય, એવા સારું.
એટલે ગયો કા?
બીજું કઈ નહીં. બાકી સુમા તો પરવાય પાછું આવવાનું જ હોય અને બીજી કઈ તકલીફ જ ના થાય ગાયોને બીજી કઈ.
હા, મેં કીધું મેં કીધું મારો વારો ના આવે, અમારો વારો આવવા દેવાય એમ તો.
તમારો વારોની વાત નથી, તમે હોલ એટલે એમ.
એટલે હું તો ખાલી એમ જ પૂછતી કે એમ તો ને બધા લોકોને કે સુમાહા પછી ગાય લેવાય છે. મેં કીધું એ કેમ સુમાહા પછી જ ગાય લેવાય, હું પાછું સુમાહું નહીં આવે મને એમ થતું હોય.
એવું તો ગાયોનું ઘણું છે, એવું તો તારે ગમે તારે ગમે તે પૂછી લેવાનું કરે, એવું ચોખવટ કરી લેવાની.
ગાયો માટે સવાલ ગમે એ પૂછવો નહીં, આમને ફોન કરીને પૂછી લેવાનો. ફોન નંબર તમારે બતાવી દો એટલે કોઈ વ્યક્તિને ગાય વિશે જાણવું હોય તો જાણી શકે, પૂરી માહિતી આપે.
મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રિપલ જીરો અઠાવન બસો છ, એ મારો વોટ્સએપ. અને વોટ્સએપ નંબર મારો અલગ છે સત્તાણું ત્રેવીસ ચુમ્માલીસ ચોવીસ એકત્રીસ.
હા, કોઈને ગાય વિશે કાંઈ પણ માહિતી જોતી હોય, કોઈ વસ્તુની આટલી નાનીથી પણ માહિતી જોતી હોય તો તમે આ નંબર આપ્યો એમ.
જે આપણી પાસે ના એવા કઈ આપણે બહુ માહિતીદાર નથી, પણ જે પણ હોય તો કંઈક આપણે હશે તો કંઈક આપણે સપોર્ટ કરશું એમ. આપણા થઈ શકે એમ હે એ આપણે મદદ કરશું ગમે એને.
હા, ના હું તો બસ પૂરેપૂરું કહી દઉં, મને એમ થાય તમને નોલેજ જ છે એટલે હું
એ કઈ પરિપૂર્ણ કોઈ હોતું જ નથી કોઈને આમ, પણ આ તો એમ કે જે આપણે નોલેજ હોય.
પણ અમુકને એમની એમ હા ઘણાને અંદરથી એની એની કલા હોય, સમજ્યા તમે?
ઘણી વાર કેવું હોય, જો આમાં એક એક ડોક્ટર હતા, એક ડોક્ટર સાથે હું વાત કરતો હતો ને તો એ ભાઈ એમ બધા ચર્ચા કરતા હતા ને તો એ ભાઈ કે આ ફલાણા ફલાણા ડોક્ટરનું નામ દીધું, એની પાસેથી હું આ ટેકનિક શીખ્યો.
હમ
એટલે એવું ના હોય, નાનો માણસે ઘણી વાર આપણે ઉપયોગી મહત્વની ચીજ એની પાસે એવી ઓલી હોય છે એમ. એટલે એ આમાં એકબીજા પરામર્શ કરીએ ને તો જ આપણને કંઈક નવું નવું બધું જાણવાનું શીખવાનું મળે એમ.
હમ બરોબર. તો એમને પૂરતી માહિતીની ગાયો વિશે ખબર હોય, મને ખબર છે, એટલે તમે આપણે એટલી ગાયો છે, નકર આપણી પાસે એટલી ગાયોનું કંઈ નોલેજ ના હોય, પણ આની પાસે ફૂલ નોલેજ છે એટલે એ કે હું રોજ કામ કરું અને ગૌશાળા હલાવું છું. અને તમારે જો કોઈને કોઈને ગૌશાળા ખોલવી હોય તો ગાયો બહુ સારી કહેવાય અને ગાયો માટે ગૌશાળા ખોલવી જરૂરી છે જીવનમાં. અને કોઈ પણ વ્યક્તિને માહિતી જોતી હોય તો આપણે એમનો નંબર આગળ આપ્યો છે અને એમાં કોન્ટેક કરે અને પૂછી શકો, પણ મેસેજ દ્વારા પણ પૂછી શકો. અને હું તો એમ કહું
મોબાઈલ નંબર આમાં લખી પણ દેજો, લખી દેહો એટલે વાંધો ના આવે. આમાં આમાં સ્ક્રીનમાં લખી નાખો.
સ્કીન ઉપર લખી દેવું, એમ કે એમ કહેવાય ને, સ્કીન ઉપર તમને મોબાઈલ નંબર મળી જશે.
હા,
તો હું તો એમ કહું કે બધાને ગાયો રાખવી જ જોઈએ. હું તો એમ કહું કે ગાયો છે જ તો જ આપણે છે. પાંચ દસ વર્ષ કઈને ગાયોનું કેટલો ફરક પડશે ને આપણે ખબર પડશે. અને હું તો બીમાર રહું, હું તો એટલું કામે નથી કરી શકતી. હું મારે થોડાક દીમાં સત્યરામ બોલી જવાનું છે જોકે, પણ આ તો થોડાક દી જી લાવો લેવો એનો ગાયો ભેગો લેતા જાય. શું કહેવાનું થાય તમારે?
કોઈનું કઈ થાય નહીં, બરોબર. ગાય માતા અને ભગવાન દ્વારકાધીશ બધાને સુખી રાખે.
નહીં પણ ગાયને તો કઈ નથી, મારી વાત કરું.
જય દ્વારકાધીશ. તો નહીં કઈ નથી થવાનું, ગાયને કઈ નથી થવાનું.
આજે અમારે ઘરે એવી ઘટના જે ઘટી ગઈ ને એ વાત કરીએ ને તો તમને પણ દાંતે આવશે ને અંદરથી દુઃખે થશે કે હવે આપણે આને ઘરે આપણે મહેમાન ગતિ માણવા કેમ જવું. તો એવી ઘટના ઘટી છે અને હું ઘટી ની હું તમે હેને વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેશે ને હું તમને બતાવું કે એ ઘટનાની આટલી શું વાત જ કરવી, એવી ઘટના ઘટી ગઈ છે આજે આપણે ઘરે. અને વરસાદ ઠમઠમ વરસે છે અને તમને અંદરથી એવું દુઃખ થાય કે આવી ઘટના કેમ ઘટી. અને વાત કરીએ ને તો દાંત આવે અને ઘટના ઘટી ને તે અંદરથી દુઃખ થાય કે હવે આપણે મહેમાન ગતિ કેમ માણવા જાહું યા. પણ તો એ તમે તી છતાંય પણ આવી શકો, એ તો અમે અમારી સગવડ કરી લેશું, એમાં મૂંઝાવાનું નથી થતું. પણ આપણે ઘટના હું ઘટી ને એ જોઈએ, તમને પણ દાંત આવશે. તો ઘટના ઘટી જોવા માટે બની બન્યા રહ્યો આપણે વિડીયામાં અને હું તમને બતાવું. અત્યારે આપણે વરસાદ ઠમઠમ વરસે છે અને ધીમી ધાણે અને આપણી ગાયો નાખી દીધું ને આપણી ગાયો અત્યારે ખાય છે અને આવી રીતના આમ કંઈક છે. અને ઘટના ઘટી એના પાસે આપણે જાય છે અને જોઈ લ્યો ઘટના ઘટી. આ ઘટના કેમ ઘટી હોય વિચાર કરો તો આ શું છે, તમે વિચારો તો જરાક. આ બધી આની હાલત કોને આવી કરી નાખી હે? આ દસ હજારની નુકસાની આવી કોઈને ખબર છે કોઈને? આ નુકસાની અમને એવી ભારી પડી ને એમાં હું થયું, આ આપણે છે ને ઘંટી છે લોટ દરવાની, આપણે જે ઘંટી કે ને ઈ, અને ઘંટી બે ફાર્મ થઈને પડી. ઘટના તો જો ઘટી આજે અમારે ઘરે જોઈને બહુ દુઃખ થાય કે આની આવી હાલત કોણે કરી હશે, કોણે કરી હશે વિચાર કરો. વીજળી પડી હશે નહીં તો તો આને શું થયું હે? વરસાદ નડ્યો તા કે નહીં તો થયું હું? અરે ઘટના એવી ઘટી છે કે આપણે અહીંયા હોલ છે અને ભૂકો છે અને ઘરનો આપણે ખુલ્લો હોલ રહી ગયો હે, પછી એમાં આમનામ કૂતરું વાવાઈ ગયેલ છે ક્યાં વા, અને વરસાદ એવો પડી રહેતો હતો ને તે અમે હોલ બંધ કરી દીધું, આમનામ હોલ બંધ કરી દીધું, કૂતરું વારાઈ ગયું. પછી કૂતરાને મન થયું હોય કે આપણે લોટ ખાવો, એટલે એને એમ થયું લોટ ખાવો, એટલે આપણે ઘંટી આવી રીતના રાખેલ હતી. અને જે આપણે ઝારી જો આ ઝારી રહી એમાં જ લોટ દેખાતો હશે ને કૂતરાએ એવું કામ કર્યું ને તે ઘંટીને આખી ફાડી નાખી. અને અમને તો વરસાદ પડે તો આપણે ઘરે હોય એ તો ખબર ના હોય ને આપણે. અને હુવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે હું સૂતી હતી. અને પછી પાછું આપણે ગાયો નાખવા આવ્યા ને તો મેં હોલ ખોલ્યો ને તો એમાંથી કૂતરું નીકળ્યું ને આ દ્રશ્ય આપણું ઘંટીનું બની ગયું.
શું કરે હવે, ક્યાં દરાવા જાઉં આ સુમાહાના? આપણે નદી પણ તૂટી ગઈ છે, અમારે ગામમાં જવાની નદી પણ બે ફાર્મ તૂટી ગઈ છે. એ પણ વિચારવાનું છે કે નદી હાન થયું, ઘંટી હાન થયું, અને આ ઘંટી હવે હમી થાય અને અંદરનો માલ તો બધો સારો જ હોય ને, એ તો બહુ મસ્ત હોય અંદરનો માલ, ને આ ખોખું જ ભાંગી ગયો તો હવે આ બધું આમ રખડે હોય તો હું તો બી ગઈ. હા કા તો આવા કંઈક અમારે ઘટના ઘટી ગઈ છે. અને દહીણા દરાવાનું એક તો સુમાહામાં જાહું ક્યાંય, તો અમારા આજુબાજુના લોક બધા હારા છે, દરી દે એમ તો અમે ખાતા પીતા રહું, તમે ચિંતા ના કર. ફાઇનલ કેવી ઘટના ઘટી વિચાર કરો, એક ઘંટી માટે લાઈક થઈ જાય કે કૂતરા માટે? કોના માટે લાઈક કર્યું? ઘંટી માટે કરશો કે કૂતરા માટે કરશો? મારા માટે તો કોઈ કરતા જ નહીં, કેમ કે મને તો બહુ દુઃખ થાય, કેમ કે દસ હજારનો ફટકો લાગ્યો મને, દસ હજારનો. અને મારે એમાં એવું થયું કે હું કૂતરાને રોટલા બહુ ના આપું, કેમ કે આપણે ગાયો રહ્યો ને તે વાછેડા હું વાવ વાવ કર્યા રાખી, પછી મને બહુ ગમે નહીં, એટલે હું કૂતરાને કોઈ દી અંદર ના આવવા દઉં. પણ મને દયા આવી કે ચુમાહાનો ક્યાં ખાવા જા, લે ને રોટલો નાખું, તો હું બાય રોટલો નાખી અને પછી હુઈ ગયા કૂતરા. અહીંયા રોટલો નાખ્યો તો બરોબર, મેં કીધું આ ભૂખો હે એટલે ને ધરમ થાય, આ ધરમ પણ મારું ધરમ એને એવું કર્યું ને તો કંઈક એવું હું આને એ બાને મોત હે ને, કોઈ બાના વિના તો મોત નથી, તો આમનું એમનું ઓમ શાંતિ ઓમ થઈ ગયું જો. એટલે જો આમ થાય ઘડીક વારમાં આપણે હુઈ જાય ને તો વાહે શું થઈ જાય, પાછા ઉઠી તો કેવા દ્રશ્ય જોવા મળે. તો આવું કંઈક છે આજના અમારે. અને હવે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ અને કાલે નવા બ્લોગમાં પાછા મળશું. અને પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો જરીક શેર કરી દેજો અને આપણા વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જોવાનું ચૂકતા નહીં. લાઈક કરો.